નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ટીંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના નાંદીસણ ગામની સીમમાં એક ફાર્મ હાઉસમાં તીનપત્તી જુગાર રમતા આઠ આરોપીઓને દબોચ્યા છે. મોડાસા તાલુકાના ટીંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના નાંદીસણ ગામની સીમમાં આવેલ એક ફાર્મ હાઉસમાં તીનપત્તી ગંજી પાનાનો પૈસાનો હારજીતનો જુગાર રમતા હોવાની પોલીસને ચોક્કસ બાતમી મળતા પોલીસ જુગારધામ ઉપર ત્રાટકી હતી. પોલીસે આઠ આરોપીને રોકડ રકમ રૂપિયા છવ્વીસ હજાર બસો સહિત પાંચ લાખ ચુમ્મોતેર હજાર બસોના મુદ્દામાલ સાથે દબોચી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં પકડાયેલ આરોપી મોહમ્મદ રફીક કાસમિયા, નારણભાઈ વાલજીભાઈ દેવીપૂજક, ફિરોજ અબ્દુલ કરીમ મણિયાર, અનવર હુસેન અહેમદ ટીટોઈયા, રવિકુમાર ધીરજ ભાદ્ર, મોહમ્મદ ઇનાયત કાદરભાઈ બાંડી, નરેન્દ્રભાઈ બશીરભાઈ પટેલ, સોહિલ ખાન શેરદિલ ખાન મકરાણી તથા વોન્ટેડ આરોપી જયેન્દ્રસિંહ પદમસિંહ ચૌહાણ, કે જે મોડાસા અરવલ્લી જિલ્લાનો હોવાનું સામે આવી રહ્યું છે. આ અંગે પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી હાથ ધરી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.